જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, 21 છોટાઉદેપુર લોકસભા બેઠકના પ્રચાર અર્થે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છોટાઉદેપુર જિલ્લામાં આવી રહ્યા છે. આવતીકાલે સવારે 10:30 કલાકે bodeli સેવા સદનની બાજુના મેદાનમાં તેઓ એક જંગી સભાને સંબોધવાના છે. અને આપ અત્યારે જોઈ રહ્યા છો, આપણે અત્યારે હેલિપેડ ઉપર મોજૂદ છે અને આ હેલિપેડ ઉપર મધ્ય ઝોનના જે પ્રભારી છે ગોરધન ઝડફિયા સહિત છોટાઉદેપુર લોકસભા બેઠકના સંયોજક અને તમામ જે સંગઠનના હોદ્દેદારો છે, લોકસભાના જે ઉમેદવાર છે જસુભાઈ રાઠવા, અત્યારે જે સિટિંગ સાંસદ છે ગીતાબેન રાઠવા, એ તમામ જે હોદ્દેદારો છે અહીંયા આજે મુલાકાતે આવ્યા છે. અત્યારે હેલિપેડની તેમણે મુલાકાત લીધી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં મધ્ય ઝોનના પ્રભારી અને પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા અહીંયા આ સમગ્ર જે હેલિપેડ વિસ્તાર છે તેનું અવલોકન કરી રહ્યા છે, જે માર્ગદર્શન અને સૂચના આપી રહ્યા છે. કારણ કે જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે આવતા હોય ત્યારે તેમની સુરક્ષા વ્યવસ્થાની અંદર કોઈ ચૂક ન રહી જાય તે માટેની જે તમામ જે તકેદારી છે તે લેવામાં આવી રહી છે. ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવારના પ્રચાર અર્થે જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવી રહ્યા છે તેને લઈને શું કહી રહ્યા છે પૂર્વ ગૃહમંત્રી અને મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયા, આવો સાંભળીએ.
આવતીકાલે અમારા ઉમેદવાર ભાઈ શ્રી જસુભાઈ રાઠવાજીના પ્રચાર માટે દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકાર મંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય અમિતભાઈ છોટાઉદેપુર લોકસભાના જનસભાને સંબોધન કરવા આવી રહ્યા છે. સતત પ્રવાસ માનનીય અમિતભાઈનો ગુજરાતમાં થઈ રહ્યો છે, એના ભાગરૂપે ચૂંટણીઓ હવે બહુ નજીક છે અને છોટાઉદેપુરમાં જંગી જનસભાને સંબોધન કરવાના છે. ખાસ કરીને છોટાઉદેપુર વિધાનસભા લોકસભા એ ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી એ ગઢ રહ્યો છે. બધી જ વિધાનસભાઓ અમે 22માં જીત્યા છીએ અને 24માં અમારું જે ટાર્ગેટ છે 5 લાખ પ્લસ, એ વિજય થાય એના માટે આ ચૂંટણીના પ્રચાર માટે દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ પધારી રહ્યા છે. એની તૈયારીના ભાગરૂપે અમે બધા વ્યવસ્થાના અંતર્ગત બધી વ્યવસ્થાઓ સંભાળી રહ્યા છે અને આવતીકાલે પ્રચંડ મેદની રોડ સુધી પબ્લિક હશે, કદાચ ઊભી પણ રહે.
ગૃહમંત્રીની સાથે સાથે ગુજરાતના કયા બીજા દિગ્ગજ નેતાઓ હશે?
ગુજરાતના બીજા કોઈ નેતા આવવાની સંભાવના નથી, કારણ કે બધા જ અલગ અલગ વિધાનસભાઓ, લોકસભાઓમાં, વિસ્તારોમાં પ્રવાસ કરી રહ્યા છે. એટલે માનનીય અમિતભાઈ શાહજી જ એકલા આવશે ને બાકી સ્થાનીય નેતૃત્વ હશે એ બધા અહીંયા આખા જિલ્લાના ઉપસ્થિત રહેશે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.